નમસ્કાર મિત્રો, હું છું દલાલભાઈ. શું સાંભળ્યું તું? લાલભાઈ નહીં, દલાલભાઈ જ છે. જે રીલુમાં નકરા કરે છે તુરા, નામ છે એનું સાગર સિદ્ધપુરા. અને બીજું તો એનો કાંઈ પણ અંગત પ્રશ્ન હોય તો એ તો તમને કે મને કાંઈ ખબર નથી.
હેલો મિત્રો, હું છું the Lalbhai, sorry, hello મિત્રો, હું છું જયેશ ડાંગર અને મારી YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો પાછા આપણે આવી ગયા છીએ એક ધમાકેદાર Video લઈને. હવે લાલભાઈનું નામ આવ્યું એ ઉપરથી તમને ખબર છે કે Video કેની ઉપર આવવાનો છે. તો હાલ સોશિયલ મીડિયા ઉપર હમણાં ઘણા એઆઈના Video અને બધા ફોટા ને બધું બહુ હાલે છે, પણ આપણે એ વિશે કંઈ ચર્ચા કરવાની નથી થતી. તો આજે આપણે ચર્ચા કરવાના છીએ the Lalbhai Gujarati creator જેવા રોસ્ટિંગ કિંગ, લોકોને હસતા અને હસાવનાર, એ અમે ભગવો ધારણ કરી લે છે તો ઓડિયન્સનું શું થશે? મિત્રો, તમારે એની આખી હકીકત જાણવી છે તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, એટલે હું તમને બધું એટલે બધું કહીશ કે કેવી રીતે બનવાના છે, શું છે, કયા કારણોસર બનવાના છે. જે ઇન્સ્ટાગ્રામમાં શાયર કિંગ.
આ તો તમે ભીતરના ભરોહાની ભેખડું ભાંગીને ભાગ્યા છો ભેરું, પણ ભાગીને તમે બસી જાહો ના, આ કુદરત તમને જવાબ દેહે. બાકી તમને તો ખબર છે કે જે લાખોમાં લૂંટાણો હોય એ કાંઈ હો હાટું રોવા ન બેહે. જિંદગીના અમુક પ્રશ્નો અમને જીવવા દેતા નથી, બાકી આ મદિરાના કડવા ઘૂંટડા ગળા હેઠે ઉતારવા અમને ગમતા નથી. એવું નથી કે મારાથી કાંઈ થાય એમ નથી ને હું ખાલી વાતું કરું છું, બદલો લેવાની પણ તાકાત છે. પણ યાદ રાખજે, આ તો એક થાળીમાં ખાધું ને એટલે જ આતું કરું છું કે ગોળ, હાકર, ખાંડ અને મધનોય નંબર છેલ્લે, પણ ગરજુડો ગળું ખોલે ને મારા કલેજા, ત્યારે આમાંથી એકય નો આવે ગરજની તોલે.
અને યુટ્યુબની અંદર રોસ્ટર કિંગ કહેવામાં આવે છે,
એનાથી મને કાંઈ વાંધો નથી, ચલો રોયલ નામ ભલે રાખ્યું, પણ એણે પાછળ રાજા લગાડ્યું છે. એકવાર આ ખાલી એનો ફોટો જોઈ લ્યો, ઈમાનદારીથી કહીજો, તમને ક્યાંના રાજા હોય એવું લાગે છે ભાઈ? રાજા શબ્દ આના મોઢા સામે શૂટ થાય છે? ઈ હંધુય મૂકો ને હાલો ભાઈ, કદાચ રાજા હશે એના ઘરનો. ભાઈએ મારા ઉપર રોસ્ટિંગ Video બનાવ્યો, વ્યૂ નો આવ્યા. મને હકીકત એમ થઈ ગયું, મને મારું ઓલું થઈ ગયું યાર કે ભાઈ મારો Video લીધો તો વ્યૂ નો આવ્યા.
કહેવામાં આવે છે. જી હા મિત્રો, તો ઘણા બધા પ્રેમી પંખીડા
ઇન્સ્ટાની રીલમાં એક નાનું બાળક બહુ ફરે છે, જે રીલુમાં નકરા કરે છે તુરા, નામ છે એનું સાગર સિદ્ધપુરા. તો જોઈ લ્યો એનો Video.
કે વડીલ, તમારી વાણીમાં થોડોક વિરામ દેશો, કેમ કે આત્મસન્માનની વાતમાં તમારા જ હથિયારે તમને જ પાડી દેશું.
હવે ડાયપર પહેરવાનું બંધ કર્યું એના 15 દિવસ તો હજી માન થયા છે અને આ પાછો પાડી દેવાની વાત કરે છે. એટલે ભાઈ પાડી દેવાનો તને એટલો જ બધો શોખ હોય,
જ્યારે બીજાને પ્રોબ્લેમ હોય તો એ તું એને ડોક્ટર પાસે લઈ જાજે, પણ હા, જ્યારે મને પ્રોબ્લેમ હોય તો એ તું જ મારી ડોક્ટર બની જાજે.
હાલ હું ડોક્ટર બની જાઉં.
વાદ વિવાદ વાળા અને
કોન્ટ્રોવર્સી કોન્ટ્રોવર્સી શું બોલે આવો ઇંગ્લિશ શબ્દ? કોન્ટ્રોવર્સી એટલે આપણી ભાષામાં ભળવાયું. ભળવાઈમાં તો સમજાય ને.
तू समझा? हाँ।
नहीं, तू समझा नहीं।
અને ગુજરાતમાં અત્યારે જોરદાર એક નવી કોન્ટ્રોવર્સી ચાલુ થઈ છે ભાઈ, બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડની. આ આખી ભળવાઈ ચાલુ થઈ હતી 2 વર્ષ પહેલા. બ્રિજદાન ગઢવી એના એક ડાયરામાં આવું બોલ્યા હતા, જોવો Video.
ભાઈ કીધું ને, માફી માંગવી પડે છે, સવારે Video તૈયાર રાખવા પડે છે.
દેવાયતભાઈએ સીધું જ ઉડતું લઈને એને સડસડાટ હામો જવાબ આપી દીધો. જોવો એકવાર આ Video.
એક વાત એ કરી દઉં, ઘણાય છે ને હમણાં આજકાલ સ્ટેજ ઉપરથી રાયડું બહુ નાખે છે, હું આનો દીકરો છું, હું આનું લોહી છું.
ને છેલ્લે છેલ્લે ભુવાને પણ ઉપાડેલા હે.
પડે કે કેદી એકાદો ભૂવો ટાઈકમાં આવે. અને તમારા બધા કરતા જાજી ઉતાવળ તો વાત કરવાનો છું, કારણ કે જી આપણે નિકોલવાળા હકુ ભુવાજીને જે સાચું લાગતું હતું એણે એની વાત કરી, પણ હવે મને જે સાચું લાગે છે એ હું વાત કરું છું. અને મારે બે ભુવામાંથી કોઈ કઈ મારા ઘરે દાણા નાખી નથી જવાના. તમારોય સમય છે, પૈસા બનાવી લ્યો, કાલ સવારે તમને કામ આવશે. એની જેમ કોકને પૈસા દઈને Video બનાવવા તમે પણ બનાવી શકશો. સમજ બોલાય જ્યારે આપણે કઈ વાકમાં ન હોય. હું કદાચ એવું કહું ને કે ધૂણવું એક અંધશ્રદ્ધા છે તો માનવું પડે, કારણ કે હું નથી ધૂણતો, એમ છતાંય હું એવું ક્યારેય નથી બોલ્યો.
ચીન ટપાક ડમડમ, હમ સબકા મકસદ એક હી.
ધવલ બુવાજીને 50 માણા વચારે દબાવીને પ્રશ્ન પૂછ્યા, પણ હું તને આ વિડીયોમાં પ્રશ્ન પૂછું. તે ધવલ બુવાજીને બહુ પૂછ્યું ને કે આ તમે હતા કે મામા હતા, તો હાલો હવે તમે મને કયો, આ થાંભલે સડ્યા ઈ તમે હતા કે મામા હતા?
એવા રોસ્ટર કિંગ એટલે દલાલભાઈ. રોસ્ટર તો ઘણા છે, પણ રોસ્ટર કિંગ ફક્ત લાલભાઈ જ છે. તો ઘણા બધા ઉપર એની રોસ્ટિંગ કરેલા છે, ઘણા બધાના ગોબાય ઉપાડેલા છે. છેલ્લે છેલ્લે તો હે ને ભુવાને નથી મૂક્યા લાલભાઈએ.
એમાં જ રહેવાય.
તું તો ગયા બેટે.
સ્ટોરી ચડાવી, તમે આટલા જણા ફરતે ઉભા હોય એવો કેમ કેમ Video નથી મૂક્યો? સાધુ સમાજને તમે આમાં ઇન્વોલ્વ પર્સનલ
ના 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 ના, એ ભાઈ, એ ભાઈ,
બાકી તમારે
મારી વાત સાંભળ.
તમારે એવી બધી મેટર હોય અને ધવલ બુવાજીને એવી મેટર હોય તો 100 કિલોમીટર તમારે આવી જાય ને, 100
અરે અરે મારી
નહીં ધોરે દીએ ધોડાવેલા છે. તો એના Video તો તમે બધા જોતા જઈશો. લાલભાઈના શાયરીઓથી ફેમસ તો આપણે લાલભાઈ પહેલાં શાયરીથી ફેમસ થયા અને પછી એની રોસ્ટિંગ ચાલુ કર્યું હતું યુટ્યુબની અંદર. તો હાલ જ આપણે ઇન્સ્ટાની અંદર 2 દિવસ પહેલાં લાલભાઈ એક પોસ્ટ મૂકેલી છે કે ગુડ બાય ઓલ ફ્રેન્ડ્સ, ભગવો ધારણ કરો એનો ફોટો મૂકી અને ગુડ બાય ઓલ ફ્રેન્ડ્સ. તો શું ખરેખર લાલભાઈ ભગવો ધારણ કરી લીધો હોય કે સ્વામી પંથ અપનાવી લીધો હોય? ઘણા બધા ફેન્સ ફોલોઈંગ ચર્ચા વિચારણામાં છે. હવે હાલ તો જો કે મને નથી ખબર, ફોટા ઉપરથી તો આપણને લાગે છે કે કરી લીધો, પણ લાલભાઈનું બે કદમ કંઈક આગળ કરી શકે એવું પણ બની શકે ને.
अब क्या करेगा आपका हीरो?
घायल शेर की सांसें उसकी दहाड़ से भी ज्यादा।
मुझे रॉकी की कोई चिंता नहीं। जाने से पहले बच्चों को पेड़ा खिलाकर गया था, उन्हें बड़ा मस्त लगा। वो कहां से खरीदा था, बस यही पूछ रहा था।
रॉकी कहीं नहीं भागा।
मतलब शेट्टी को मारने गया है?
दूसरे शहर जाकर वहां के गुंडों को मारने वाले तुम, तुम्हारे शहर आने वाले गुंडों को छोड़ोगे?
शेट्टी को मारेगा तो उसकी जगह कोई और आएगा।
क्यों आए हो यहाँ?
इसीलिए वो इनायत खलील के यहाँ गया।
આ વસ્તુ કઈ રીતે તમને ખબર જ છે કે ભગવાવાળા ઉપર હમણાં ઘણો બધો વિવાદ ચાલે છે. જો કે મારે નામ લેવાની જરૂર નથી, તમને બધાને ખબર જ છે કે કાળિયા ઠાકર ઉપર થોડાક શબ્દ આડાઅવળા બધા લખાણ કરેલા છે ટૂંકમાં. તો એના વિશે પણ કંઈક આવવું જોઈએ એવું નથી લાગતું તમને? થાશે થાશે, પણ કંઈક નવીન કરવાનું થશે. લાલભાઈ આમાં ઉતર્યો હોય એટલે સમજો હો ને આમ તેમ બધું. એ લાલભાઈએ ભગવો ધારણ કરી લીધો છે, તો શું ખરેખર લાલભાઈ સ્વામી પંથ અપનાવી લીધો છે કે નથી અપનાવ્યો? અને કે લાલભાઈએ આજ ભગવો ધારણ કરી અને કંઈક ઊંચું કરવાના છે, હવે એ ઉપરથી તો અંદાજો તમારે લગાડવાનો છે. કોમેન્ટ કરીને જણાવી દો કે શું થવાનું છે. બાકી કંઈ આપણને સમાચાર નવા આવવા મળશે તો તમને જણાવી દેવું. તો Video કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.